ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજમાં વિવાદ ચાલી રહ્યા છે. સૌથી પહેલા તો ખોડલધામ અને સરદારધામનો વિવાદ સામે આવ્યો, તે બાદ જયેશ રાદડિયા અને નરેશ પટેલનો પણ વિવાદ સામે આવ્યો. પરંતુ હવે આ વિવાદની વચ્ચે પાટીદાર સમાજના અગ્રણી એવા દિનેશ બાંભણિયાની એક સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે, જેમાં પાટીદાર સમાજમાં જે ચાલતી બબાલ છે તેના વિશે તો કહેવામાં આવ્યું જ છે, પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસના પ્રવક્તા એવા મનહર પટેલનો પણ સૌથી મોટો ખુલાસો આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Patidar Samajમાં છેલ્લા ઘણા સમયથી મોટી બબાલો ચાલી રહી છે. સૌથી પહેલા તો ખોડલધામ અને સરદારધામનો જ્યારે વિવાદ આવ્યો હતો ત્યારે ઘણા બધા પાટીદાર સમર્થકો એકબીજાની આમને સામને આવી ગયા હતા અને તે બાદ ફરી એક વખત પાટીદાર સમાજમાં જયેશ રાદડિયા અને ખોડલધામના ટ્રસ્ટી એવા નરેશ પટેલનો પણ વિવાદ સામે આવ્યો. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે દિનેશ બાંભણિયાની પોસ્ટ વિશે, તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે અત્યારે હાલ પાટીદારનું રાજકીય જે વર્ચસ્વ છે તે ખતમ કરવાનું કોનું પ્લાનિંગ છે અને આનાથી કોને ફાયદો થવાનો છે તેવો પણ અહીં સવાલ પૂછવામાં આવ્યો છે. એટલું જ નહીં, આગળ લખવામાં આવ્યું છે કે આગેવાનોએ ચિંતા કરવાનો નહીં પરંતુ ચિંતન કરવાનો આ વિષય છે, એટલે એકબીજા સાથે વાત કરીને ચિંતન કરવાથી આજે દરેક વાત છે તે પણ ખતમ થઈ શકે છે તેવી પણ અહીં વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, જે લોકો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે તેમનું પણ અહીં નામ લખવામાં આવ્યું છે. સૌથી પહેલા તો લખ્યું છે હાર્દિક વરુણ, તેની સાથે જ જયેશ રાદડિયા, પ્રશાંત, કૌશિક વેકરિયા અને નારણભાઈ છે તે દરેક લોકોનું નામ લખવામાં આવ્યું છે અને લખ્યું છે કે હવે મહેસાણા અને સુરતના આગેવાનો પણ ટાર્ગેટમાં છે. અને તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે, જો તેના વિશેની વાત કરવામાં આવે તો લખ્યું છે કે આ કામ કરવાનું બંધ કરો, આપણે ગુજરાતની સૌથી મોટી અને મજબૂત કોમ છે અને અહીં એકબીજાના જે બે વ્યક્તિ છે તે પોતપોતાનો પગ ખેંચી રહ્યા છે અને અહીં પટેલ અને અહીંયા પણ પાટીદાર છે તેવું લખવામાં આવ્યું છે. લોકો જોઈ રહ્યા છે, હસી પણ રહ્યા છે. આપણને આગળ ન આવવા દેવામાં આપણા પોતાના જ લોકોનું યોગદાન છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો દિનેશ બાંભણિયાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજને લઈને જે રાજકીય મતભેદો ચાલી રહ્યા છે તેમાં કોનો હિત સચવાયેલું છે, કોણ આનું પ્લાનિંગ કરી રહ્યું છે અને કોણ આનો ફાયદો લઈ રહ્યું છે તે સમાજ માટે એક ચિંતાનો વિષય છે. ઘણા બધા રાજકીય આગેવાનોની વર્સિસ પટેલ સમાજની સામે પટેલ સમાજના આગેવાનો જ વિવાદ કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને સમાજના લોકોને એક રિક્વેસ્ટ છે કે આના બાબતે ચિંતન થાય, કારણ કે આ લાંબા ગાળે ચિંતાનો વિષય છે. હાર્દિક પટેલ હોય એની સામે વરુણ પટેલ આક્ષેપો કરે, પ્રશાંત કોરાટ જયેશ રાદડિયાની સામે આક્ષેપો કરે, દિલીપ સંઘાણીની સામે કૌશિકભાઈ વેકરિયા અને નારાયણભાઈના આક્ષેપો થાય. આ બધા સમાજના એક નુકસાન કરતા આક્ષેપો છે. ખાસ કરીને આ કોનો ફાયદો અને કોનું પ્લાનિંગ છે એ પણ સમાજે વિચારવાની જરૂર છે, કારણ કે મને લાગી રહ્યું છે કે આગામી મહેસાણા જિલ્લામાં અને ખાસ કરીને સુરત જિલ્લામાં આ બાબતે વિવાદ વકરશે એવું મને લાગી રહ્યું છે.
આટલું જ નહીં, અત્યારે પાટીદાર સમાજમાં જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને મનહર પટેલ જે કોંગ્રેસના પ્રવક્તા છે તેની સાથે પાટીદાર અગ્રણી છે તેમનું પણ એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. હવે તેમને પણ સાંભળીએ.
આ દેશમાં સંઘ, જનસંઘ કે ભાજપા, એમની પ્રકૃતિ છે તોડવાની. આ દેશમાં ક્યારેય તે આ વિચારધારાના લોકોએ કે નેતાઓએ આ દેશમાં જોડવાની વાત કે એના લગતા વિચારો ક્યારેય કર્યા નથી. હંમેશા તોડો અને રાજનીતિ કરો. આઝાદી પહેલા પણ એને તોડવાની ભૂમિકામાં તરફદારી કરેલી, આઝાદી બાદ પણ વિપક્ષમાં બેસીને પણ એને તોડવાની ભૂમિકા ભજવેલી. ઝેરીલી વિચારધારા, કોઈ સંપ અને ભાઈચારાથી કોઈ જીવન જીવે પણ એને પસંદ નથી. આવી વિચારધારાવાળી પાર્ટી, એનો ઇતિહાસ દેશની સામે છે. તોડવામાં એ માહિર છે. એને વિપક્ષમાં બેઠેલા નેતા હોય તો એ તોડવાનું કયો, એ તોડી નાખશે. સત્તામાં બેઠેલા પોતાના અત્યારના આગેવાનોને એકબીજાને તોડવાનું કયો, તોડી નાખશે. પણ બેને ભેગા કરવાનું કામ કે જોડવાનું કામ આ વિચારધારાને ક્યારેય સુસંગત નથી, એની પ્રકૃતિમાં નથી, એના પ્રાણમાં નથી. આમની પાસેથી કેટલી અપેક્ષા રાખવી પડે દેશને, એ દેશે બરાબર પહેલા સમજવાની જરૂર છે. આ તોડવાની ભૂમિકા, ધર્મ ધર્મની સામે ભટકાવવાની ભૂમિકા, સમાજ સમાજની સામે ભટકાવવાની ભૂમિકા, નેતા નેતાની સામે ભટકાવવાની ભૂમિકા પણ ક્યારે કરશે? શક્તિશાળી નેતાઓને ભટકાવશે, શક્તિશાળી સમાજને ભટકાવશે અને તોડવાની કામગીરી કરે અને સફળતાના શિખરો સર કરે. આ પ્રકૃતિ છે સંઘ, જનસંઘ અને ભાજપાની. આ સિલસિલો એનો અટકતો નથી. ધીરે ધીરે પોતાના પક્ષમાં કે જે કેડર બેઝ પાર્ટી કહે છે, જે શિસ્ત અને અનુશાસનમાં માનનારી પાર્ટીના નેતૃત્વ એની જે કહે છે એ મોટી ઠેસી મારે છે. એ પાર્ટીની અંદર એક કોમ કે જે ગુજરાતની ભદ્ર કોમ, એ પાટીદાર સમાજને તોડવાનું કામ આજની તારીખે ચાલુ છે. અનેક ઉદાહરણ તમારી પાસે છે. કેશુભાઈને બબ્બે વખત પાર્ટીના મુખ્યમંત્રી પદેથી કાઢ્યા તો એ તે શિરમોર નેતાઓએ કાઢ્યા છે. આનંદીબેનનું 5 વર્ષનું વર્ષ ટર્મ ન પૂરી કરવા દીધી, એ પણ શિરમોર નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને કાઢ્યા છે. આ પાટીદાર પૂરતી વાત નથી કરતો. સામાન્ય સમાજ એ સમજે કે પાટીદારનો રેલો અન્ય સમાજ ઉપર ક્યારે આ લોકોએ વીંઝણો મારી દેશે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે જ્યારે શક્તિશાળી બને છે ત્યારે એના ઉપર વીંઝણો લાગે છે. આજે અમરેલી જિલ્લાની અંદર દિગ્ગજ નેતા નારાયણ કાછડિયા અને દિલીપ સંઘાણી સામે વેકરિયાને ધરી દીધા. જુનાગઢની અંદર કિરીટ પટેલ સામે અન્ય એક આગેવાનને ધરી દીધા. જેતપુરની અંદર દિગ્ગજ નેતા જયેશ રાદડિયાની સામે અત્યારે પ્રશાંત કોરાટને ધરી દીધા. વિરમગામની અંદર ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલની સામે વરુણ પટેલને ધરી દીધા. તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની મનસા કેટલી મેલી છે કે ભદ્ર સમાજને તોડવા માટે એના જ સમાજના આગેવાનોને સામે મૂકી અને સમાજને પૂરો કરી નાખો. આ સમાજને પૂરો કરવાની માનસિકતાથી અન્ય સમાજે પણ ચેતવાની જરૂર છે.
પટેલ સમાજનો રેલો એને ખતમ કરી અન્ય સમાજ પણ બચી શકે એમ નથી, કારણ કે જનસંઘ, જંગ અને ભાજપાની પ્રકૃતિ છે તોડવાની. આ તોડવાની ભૂમિકામાં આગળ વધી રહ્યા છે. તમામ સમાજે, ગુજરાતનો ભદ્ર સમાજ, નાનો સમાજ, મોટો સમાજ કે પછી અન્ય કોઈ વ્યક્તિ, તમામને માટે આ લાલ બત્તી બરાબર આ પરિસ્થિતિ રાજકીય રીતે ગુજરાતમાં બની રહી છે. ફરી ફરીને ચિંતન કરવાનો વિષય 6 કરોડ ને 40 લાખ લોકોનો છે કે જેની પ્રાણ પ્રકૃતિની અંદર તોડવા સિવાય કંઈ વાત નથી. એની પાસે જોડવાની અપેક્ષા રાખીએ તો મને લાગે છે કે આપણી એનાથી મોટી ભયંકર ભૂલ ક્યારેય ન હોય. ચિંતન કરીએ.
એટલે અત્યારે હાલ એક તરફ પાટીદાર નેતાઓમાં પણ મોટી બબાલ ચાલી રહી છે અને હવે આ બધાની વચ્ચે દિનેશ બાંભણિયા દ્વારા આજે સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે, તો એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે પાટીદાર સમાજનું જે રાજકારણ છે તે વધારે ને વધારે ગરમાઈ શકે છે અને આની અંદર પણ કદાચ કોઈક નવાજૂની થઈ શકે છે તેવા પણ એંધાણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.